માણસ મરી જાય તો એની વાતો રહી જાય. આપણે ઈશ્વર અને આલા આપણે માનવ જીવન આ દુનિયા ઉપર જીવવા માટે આપણી એની અમાનત અને એના મહેમાન છીએ. તો આ દુનિયાની અંદર, આ જગતની અંદર જેને બે વસ્તુ હાથમાં આવી ગઈ એને કોઈ વાતે, એક સચ્ચાઈ અને બીજી મહેનત. દીકરીઓ, તમારા નસીબમાં કોઈ એન્જિનિયર હશે, કોઈ ડૉક્ટર હશે, કોઈ વકીલ હશે, કોઈ મંત્રી હશે, પણ એ વસ્તુ ક્યારે આપણા હાથમાં આવે કે જ્યારે આપણી સતત મહેનત, મહેનતનો મહિમા છે. તમે શાળાની પંક્તિમાં જુઓ કે જ્યાં મહેનત અને સચ્ચાઈ હશે ને ત્યાં જ આપણી કામયાબી દરેક ક્ષેત્રમાં થાય છે. આજના આ કોમ્પ્યુટર યુગમાં મોબાઈલનો માહોલ ઘણું આગળ વધ્યું છે અને એની એક હાસ્ય રચના પણ હું છેલ્લે તમને સંભળાવીશ. મોબાઈલની જીવન જરૂરિયાત પણ છે, પણ એનો ગેરઉપયોગ ન થાય, એમાં ટાઈમ બગાડ ન થાય, એનો ખાસ આપણે ધ્યાન રાખવાનું છે મારા બાળ દોસ્તો. તો સમય પછી જ્યારે અડધો કલાક કે પોણો કલાક કે દસ મિનિટ તમે જે ધોરણમાં, જે ક્લાસમાં ભણતા હો એ વિષયનું વાંચન પઠન કરો તમે, હા, તો તમારો દર વર્ષ એટલે એક પરીક્ષામાં ટકાવારીમાં બઢતી થાય. તમે ભણવામાં પૂરું ધ્યાન આપો. તમારા મમ્મી પપ્પાને કહો કે મને પાસ જ થવું છે, મને મારું મને શાળાનો ગૌરવ છે, દેશનો ગૌરવ કહેવાય અને ગામની ગૌરવ કહેવાય, સમાજનું ગૌરવ કહેવાય. તો સૌ પ્રથમ દીકરીઓ તમે ભણવામાં ખાસ ધ્યાન રાખજો અને સચ્ચાઈના પ્રધાન જેનું જે ધર્મ હોય, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી, જૈન, બધા ધર્મો સાચા છે. જેનો જે ધર્મ હોય એ પાળો. ધર્મ નાલે ધન વાપરે તો ભર્યા રે ભંડાર, જીયણ એડો જીયો જકો જગ મેં રહે જાદગાર. આ જીવનની એક ગાથા છે દીકરીઓ. તમારી બાજુની ક્લાસમાં બાજુની સીટમાં બેઠેલી કોઈ દીકરી હોય, મારા બાળ દોસ્તો, તમારી બાજુમાં તમારો મિત્ર હોય, તમારી સીટના ક્રમ હોય, તમને ખાલી કોઈ પાંચ રૂપિયાની બોલમેટ મળી હોય તો જેની ખોવાઈ હોય ત્યાં સુધી પહોંચે એવી અંદરની ઉર્મિઓ અને કલ્પના રાખો. શહેનશાહ વલી હાજી પીર તેની દેની તાકાત. કચ્છની આ ઇતિહાસ છે ને, વિક્રમ સંવત અઢારસો ને ઓગણીમાં કચ્છમાં યારાનું યુદ્ધ થયું જારા ડુંગર ઉપર. દીકરીઓ, તમારા જન્મ ક્યાં છે? તમને તો મને લાગે છે કે આજથી પચીસ વર્ષ પહેલાં કચ્છમાં ભૂકંપ આવ્યો. તમે પચીસ વર્ષથી બધા નાના છો, તમે જોયું નહીં હોય, સાંભળ્યું હશે. મમ્મી પપ્પા પાસે વાત સાંભળો, દાદા દાદી પાસે સાંભળો, પણ આ પુસ્તક છે ને એક જીવન ચરિત્ર ઇતિહાસ બની જાય છે. જે પ્રદેશનું હોય, જે લેખક હોય, જેનું હોય, એના ઉપર વિષય હોય. જ્યારે બે હજાર એકમાં ભૂકંપ આવ્યો ત્યારે કચ્છની શું દશા હતી, મારા વડીલ બંધુને આ કે કે પટેલ સાહેબ પણ બેઠા છે. આ એક સાહિત્ય પ્રેમી છે અને સર્વ કચ્છની સંસ્કૃતિ, સાહિત્ય, ઇતિહાસ, સંગીત અને માનકારી જાણતી છે. અને કુદરત જે અપંગ હોય ને, અપંગ એ આપણા કરતાં પણ એને કુદરતે આપેલી દાત વધારે હોય છે, સમજી ગયા ને? આપણા આચાર્ય સાહેબ એક ટૂંકી મુલાકાત ભુજના આંગણે થઈ, સીધો અમારું આયોજન ગોઠવવામાં તાકીદ રહ્યા. એ પણ એક મહત્ત્વની જ બાબત છે અને લાગણીશીલ છે. તેઓ આપણો સમગ્ર સ્ટાફ કર્યો. કચ્છની આ વીરભૂમિ ઉપર સૌપ્રથમ ઝારાનું યુદ્ધ થયો આવે છે. ઇતિહાસ ઉપર વાત, દસ મિનિટ ઇતિહાસ અને પછી પાંચ કે દસ મિનિટ શિક્ષણ, એના ઉપર સંશોધન, પછી હાસ્ય, ટૂંકમાં કવિતાઓ. સમયની પાબંદી અને તમને સિંધમાંથી લશ્કર લઈ અને કચ્છ ઉપર ચડાઈ કરી ત્યારે સિત્તેર હજારનો લશ્કર હતો. એ એ જમાનાની અંદર કોઈ વાહન ના હતા, પ્લેન ન હતા, ટ્રેન નથી, ગાડીઓ ન હતી, ઊંટ ઘોડાની સવારી હતી, પગે પાડા હતા, માનવતા હતી, મોહબ્બત હતી, લાગણી હતી અને મળદા મળદીના ખેલ હતા, જેને કહો ને કે માણસોમાં હિંમત હતી અને તાકાત હતી. વતન કાજે, દેશ કાજે, ધર્મ કાજે અને સમાજ માટે પોતાના પ્રાણ સરોવર કરી દેતા હતા. ત્યારે ઝારાનું જૂથ થયું ત્યારે એની એક ઝલક એના લેખક અને કવિતા તો દુલેરા કારાણીજી, ગુંદિયારી ગામના વતની, સાહિત્યના અમારા મોટા ગજાના સાહેબ બેઠા છે, ગુંદિયારી, મૂળ ગુંદિયારી. પછી છેલ્લે સોનગઢ અને શિક્ષક તરીકે સેવા આપી. એના પરિવારમાં એક જ એની દીકરી છે કવિતા. અમારા કોઈ મોટા ફંક્શન હોય ત્યારે અમે આમંત્રણ પણ એને આપીએ છીએ. હવે જૂથ થયું એની અંદર કેટલી સમાજોને જ્ઞાતિ આવે કે રણકોડીલા કુંડા આયા, હાથી ઓલા હુંદા આયા, રણકોડીલા કુંડા આયા, આમર ડેડા અબડા આયા, સાહેબ રાયબ સબરા આયા, સમાસુરા સુમરા આયા, જત મિયાણા પૂરા આયા, એ ડુંગર તે ડંકો વગો ને ઝારે મથે જંગ લગો. તરતર તોપું કરી તડાકા ભજે જેંદા ફડફડાકા, ધણે ધણે ધણ ધડાકા, જરજર ધરણી મથે ધડાકા, જરજર ઝાડે મથે ધડાકા, એ ડુંગર તે ડંકો વગો ને ધારે મથે જંગ લગો. ગુલામ શાહ સરદાર અચે તો સંત ખણી વકરાર અચે તો લશ્કર લારો લાર અચે તો કચ્છ તે કારો કાર અચે તો પૂંજે જો પડકાર અચે તો એ ડુંગર તે ડંકો વગો ને ઝારે મથે જંગ લગો. પહેલા જમાનાના જૂથ છે દીકરીઓ, એ મરદા મર્દીની તાકાત છે. આ કચ્છ ઇતિહાસની તો આપણે ગાથાઓને, વાર્તાઓ અને ભૂમિની વાત કરીએ ને તો દિવસોના દિવસો નીકળી જાય, એ કાંઈ પૂરું ન થાય, એટલો કચ્છની આ ધરા છે.
અજ તાલુકે અબડાસે, અજ તાલુકે અબડાસે અબડો નામ અમર, એ શરણે આવયું સુમર્યું એ સચાઈ જોવો સમર. મકસદ મતલબ કે કચ્છ જિલ્લાના દસ તાલુકા, નખત્રાણા, માંડવી, લખપત, હા, પછી અબડાસો તાલુકો કહેવાય તો અબડાસા કોઈ ગામ નથી, સિટી નથી, નલિયા છે ને, તો અબડાસા નામે કેમ તાલુકો અબડાસો કેમ કહેવાય? તાલુકો નલિયા કોઈ લેટરમાં, એડ્રેસમાં કે ઉચ્ચારમાં ત્યાં આપણે સાંભળવા ઓછું મળે છે. નલિયા સિટી, પણ તાલુકો શું કહેવાય? અબડો. આપણા જામની શરણે સાત વીસો સુમર્યું સિંધ પ્રદેશમાંથી આવે અને આફત મુશ્કેલી આવે ત્યારે સિંધ મુલક સોહામણું સરદે સરદન હાર, દોદો ચનેસર સુમરા ઈ સિંધ જા સરદાર, બી ભાઈજી લગી સે તખત મથા તકરાર, એ વિની ચનેસર ધાં વધે સે દિલ્હી જે દરબાર. કોઈ તરત થયો તૈયાર છે, અલાઉદ્દીન આવ્યો છે. અલાઉદ્દીન બાદશાહ એ લશ્કર લઈ અને સિંધ પ્રદેશ ઉપર જ્યારે ચડાઈ કરે છે તે જમાનાની અંદર આપણી દિલ્હી રાજધાની મુગલ બાદશાહના સત્તા હતી અને સિંધમાં શું સિંધ પ્રદેશમાં સુમરાઓની સત્તા હતી. ત્યારે સાત વિશ્વ સુમરીઓનું કે હું એની ખતમ કરી નાખીશ. એને ખબર પડી કે હવે આપણા માટે બચવા માટે શું? છતાં જેમાં સચ્ચાઈ અને નીતિ હોય ને એને ઈશ્વર અને અલ્લાહનો હંમેશા સાકાર છે. કોઈની તાકાત નથી કે કોઈ તેને મારી શકે છે. એમાં ગામના આગેવાનો ભેગા થઈ બે વિશ્વાસુ માણસ જવાનિયા એ સાત વીસું સુમરીઓ સાથે પગે પાડા સિંધ પ્રદેશમાંથી નીકળી અને વડસર આવે છે. સાત વીસું એટલે એકસો ને ચાલીસ કિલોમીટર, સાત વીસ વીસ લેડી સુમરી એટલે એની અટક. હવે પોતાની ઇજ્જત બચાવવા માટે પોતાનું વતન મૂકી અને બીજા પ્રદેશમાં જવું એ કેટલી મુશ્કેલીની વાત હોય દીકરી. આ કચ્છની આ વીરભૂમિ છે. હું જે વાત કરું ને તમારા વડીલો, દાદા, મમ્મી પપ્પા કરતાં દાદા દાદી, નાના નાની પાસે વાત કરશો ને તો એ કહેશે હા સાચી વાત છે, સાચી ગાલાય. ત્યારે અબડાની જ્યારે શરણે આવે છે ત્યારે અબડો એને કયા શબ્દોમાં સ્વીકારે છે કે ભલે આવયું ભેનરું, ભલે આવયું ભેનરું ફકર મકજા કી, વા મારી કોયલ અચે અહીં આવયું તી, એ મુજે સરતે મી સે ભાલે જા ભલે વસે. તમે ચિંતા ન કરજો, હું અબડાની વાર થઈશ અને એને ખતમ કરી નાખીશ, પણ તમારી ઇજ્જતને આંચ પણ નહીં આવે. આ દૂધનો કટોરો એની ધર્મની બહેનો બનાવી એને દૂધના પ્યાલા આપે છે અને હું એ રણ સંગ્રામમાં જાઉં છું. આ જ્યારે લાલ લોહી થઈ જશે ને દૂધમાંથી લોહી, ત્યારે સમજો કે અમારો ભાઈ અમારા નાતે, અમારા ખાતર, અમારા નામ ઉપર એને બલિદાન આપી દીધું છે, એના પ્રાણ શરૂ થઈ ગયા.
ત્યારે એમાંથી પણ બે સુમરીઓ એને સવાલ કરે છે કે અબડા જામ, પછી અમારો શું? ત્યારે એને હાથ ઊંચું કર્યું, ઉપરવાળો જરૂર તમારી સંભાળ લેશે. એટલું કહીને રણસંગ્રામમાં જાય છે. પછી ખતમ થાય છે ત્યારે હાથમાંથી કટોરા એના પડી ગયા અને લૂંટ્યા. ત્યારે એને વિચાર કે હવે શું કર્યું? ત્યારે ધરતી માતા છે એ જગા આપે છે અને સાત વીસ સુમરી એની અંદર ગર્ભ થાય છે. અબડાસા તાલુકાની નામ વડસર ગામ છે, ત્યાંનો દર વર્ષે ઉર્સ મેળો એટલે ઉત્સવ પણ મનાય છે. હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને આજે પણ ત્યાં મોજૂદ છે. એને સુમરી દાડીનું સ્થાન કહેવામાં આવે છે. તમે જોયું હોય, ગયા હો કે ન ગયા હો, નલિયાથી આગળ આઠ આઠ કે સાત કિલોમીટર જેવું. કુરબાની ડિને ભિયા કંકલ બચડે જા બલિદાન, કુંવર શરણે કચ્છ ધરા જા અસલ ઈમાન. કેટલી આપણે વાત કરીએ કચ્છની વીરભૂમિની. સાહેબ અને રાયબ રાવણ જામ ખુલ્લી તળાવનો પગેરો લઈ અને જ્યારે આવે છે ક્યાં? વિંઝાણ, અબડાસા તાલુકાનું વિંઝાણ ગામ, વિંઝાણ, જડોદર, કોઠારા, એ બધી જાગીર હતી. દરેક રાજાના ત્યાં મહેલ અને એના સ્થાન રજવાડાના એની બ્રાન્ચ કહેવાય જેને. આજે તો શું છે કે આ કોમ્પ્યુટર યુગ અને ચૂંટણીનો સમય છે. હવે તે જમાનાનો એ વાત કરીએ તો તમને વિચાર પડે કે આટલી કચ્છની આ સંસ્કૃતિ તમારીથી જાણથી અમારી છે. ત્યારે રાવણ જામ એનો પગેરો લઈ આવે છે, ત્યારે અહીંયા પડકાર કરે છે કે મારા ચોર ક્યાં છે ગયા? ત્યારે પૂંજો શેઠ, આ બે બાળકો હતા, સાહેબ અને રાય બાપુ, એની સાથે લઈ રેલડી મંજલ, ભુજથી બાર કિલોમીટર રેલડી મંજલ, ત્યાં આજે પણ એની વાડી અને એનો પરિવાર મોજૂદ છે. કંકલ પરિવાર, કંકલ પરિવાર મુસ્લિમ હતા અને સાહેબ રાય હિન્દુ હતા, જાડેજા વંશમાંથી. એની સંસ્કૃતિ ભારતની એક, ધર્મ એના આધાર પણ વતન કાજે પોતાના પ્રાણ છોડ દેતા, કોઈ પણ જાતના ત્યાં ભેદભાવ હોતા નથી. એ આ કચ્છની જાત. ત્યારે રાવણ જામ આવતા વેત જ કંકલને પડકાર કરે છે. કયા શબ્દોમાં? કંકલ કપાતર વેંકતે અચતા તે ક્યાર તું, ઘર મેં ઘૂસીને કી વેઠે, બારા નિકર બદકાર તું. મને લાગે છે કે તમે બિન કચ્છી ગુજરાતી ભાષીય, તમને બોલતા નહીં આવડે, પણ સમજી જરૂર થશો, કારણ કે સાહિત્ય, લોક સાહિત્ય કચ્છની છે ને, એ કચ્છી સંગ્રહમાં જ એનું વર્ણન કરે છે. એના પર લેખક છે શ્રી દોલેરાય એલ કારાણી.
કંકલ કુપાતર વેં કિતે, અચ તાં ઇતે કિયાર તું, ઘર મેં ઘુસી ને કી વેઠેં, બારા નિકર બદકાર તું. તો ચોર મુંજા અઈં કિતે, ગોલા વતાય ગમાર તું, કચ્છ જા કુંવર અઈં કિતે, સાહેબ ને ખેંગાર તું. ત્યારે એને જવાબ દે છે કંકલ અકલ સે. પછી એને લાંચ આપે છે. લાંચ એ વસ્તુ ને બુરી વસ્તુ છે. મારું લાલચમાં ક્યારે ફસાઈ જાય છે. કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમયે પોતાનો ધર્મ ન ચૂકવું. ભલે ઈશ્વરના અલ્લાહ નામે આપણું પ્રાણ નીકળી જાય, પણ સચ્ચાઈ અને ધર્મ અને કોઈની લાંચ ન સ્વીકારવી. દીકરીઓ અને બાળ દોસ્તો, આ પણ એક પંક્તિ તમને યાદ રાખવા જેવી છે આજના કોમ્પ્યુટર યુગમાં. એ ત્યારે એને કંકલ કહે છે, ત્યારે એને લાંચ આપે છે. કંકલ અકલ સે ન્યાર, અજ તોકે તારે ડિયાં, હીરે ઝવેરે મોતીએ સજો શણગારે ડિયાં. તું માનસે મڃે વી, તું માનસે મڃે તો તોજી વઈ બાજી વારે ડિયાં. કર ગાલ સચી સાફ ને કૂડી મુકર તલવાર તું, ॾिस મૌત જે પૈગામ જहिड़ी ही જામ जी તલવાર તું. પછી એને ધમકી આપતા નિર્દોષ એના છ બાળકો હતા ને, તલવારથી એને કતલ કરે છે એક કલાક વાડીમાં. ક્યાં? વેલડી મંજલ, મંજલ તરા કહેવાય છે ને, એનાથી ત્રણ કે ચાર કિલોમીટર અંદર આજે પણ પૂજાય છે. હા, ભિયા કંકલ નામનું, ભિયા કંકલ, ભિયા કંકલ. એક, બે, ત્રણ, ચાર ચાર માસૂમ બાળકોના એને માથા ઉડાવી દીધા તો કંકલના આંખમાં આંસુનો ટીપો પણ ન હોય. વિચાર કરો, કચ્છની આ વીર પુરુષ. ત્યારે એની જે મનોહરી રાણી હતી ને, મલણી, એ પોતાના શબ્દોથી કહે છે. શું કહે છે કે રોક રાવણ જામ જી મિયાન કે તલવાર તું, સીધી મંડી ને માનવી વરકે ન કો વિચાર તું. કર ગાલ સચી સાફ ને કૂડી મુકર તલવાર તું, હિત ચોર કहिड़ा ગાલ કहिड़ी નાય કો પણ ન્યાર તું. છેલ્લી ઘડીએ જંગલ, ઝાડી, ઈશ્વર અને અલ્લાહ, એની પણ જેને આપણે કહ્યું ને કે આવી જ્યારે ઘટના બને ને ત્યારે રૂંવાડા ઊભા થઈ જાય છે. જંગલ રૂની, ઝાડી રૂનું, ઝાડે મથે પન પન રૂના, પશુ પંદરાઈ ને રૂના, માડુ રૂના, મન મન રૂના. કલમ કાગર કે છॾે, કલમ કાગર કે છॾે, કરાણી રૂનું, કલમ કાગર કે છॾે, પણ हिकिड़ो न रुનું કંકલ, જંહિંજા લાલ બેટા વિયા લॾે. હવે આપણે અડધા સુધી આવી પચીસ વર્ષ, આ તો સૈકડા વેલા વાસ્તે. તમે દાદા મારા મિસબા ને મસી બે હજાર એકમાં એ મારી લખેલી કવિતા અને આ ગ્રંથ પુસ્તકમાં આ મોજૂદ છે. તમારે વાંચવા, ભૂકંપ જો ભડાકો, પેજ નંબર સોળ. હું તો આ મોઢે બોલીશ.
સને બે હજાર એકડો ને સત્તાવન જી સાલ ચ આઠ પંજા જો ઓચંદો વા ફર્યો વિકરાળ. મા સુદ બીજ જુમે જો ડીંહં, સાવ શુક્રવાર, ઈ જાત રહંદી જાન્યુઆરી જિંદગી ભર જાર. કેડો વર્તાણો કાર ઈ કહાની સુણો કચ્છ જી. કચ્છ ધરા જો કોડીલો, ભુજ સેન્ટર જો શણગાર, જાખો તે ભાસ્યો મૂકે વાણિયાવાડ વિસ્તાર. અનાજ રાશન જી અલબેલી ભીડજી કેડાં બજાર, ચાર નાકા ચોધારી ગઢ છણી પ્યા ગામ જા. ગઢ છણી પ્યા ગામ જા ને સુન્યા લગા તે શહેર, તે મકાન બંગલા મેળિયું ઈ ખાસા થયા ખંડેર. દુકાનું પણ દ્રસી પયું, દુકાનું પણ દ્રસી પયું, ગાડીએ જોર્યા ઘેર. ફુટરા વાઈ ફકીર થઈ વ્યા ને લોખા ક્યોં તે લેર. ફુટરા વાઈ ફકીર થઈ વ્યા ને લોખા ક્યોં તે લેર. હા, હવે એની વાંચન કરતા કરીએ તો ઘણું બધું શું પરિસ્થિતિ છે. હા, દુહા, છંદ, હાઈકુ એ બધા ઘણા બધા પ્રકારો છે સાહિત્યના. એવી રીતે સંગીતના પણ ઘણા બધા પ્રકારો છે. એટલો બધો કહેવા જાઉં તો મારો પણ પન્નો એમાં ટૂંકો પડે છે. કચ્છના કવિ હતા દુલેરા કારણી, એક જ ટાઈપની કવિતા એમને લખી, સંગર. સંગર એટલે ચાર કડી પહેલી લીટી સીધી લખાય, પછી પાંચમી લીટીમાંથી અડધી લીટીમાં કડીમાં બીજી જોઈન્ટ થાય અને એ આગળ આવે. દુલેરા બાપાએ લખ્યું છે ચાય છાય જી સંગર. કચ્છ જી રણ કંધી મથે સે નીલી બની ન્યાર, તે નીલા નેસ નવાણું જેતે ઘા નીલા ગુલઝાર. ગોયું મયું મતાર્યું જેને ખીરા પાર, તરો ફૂટે પ્રભાત મેને છાય કરે સંકાર. પડખે મેરણ પાર તડે ચાય ચડઈ આય ચુલ મથે. ચાય ચડઈ આય ચુલ મથે ને ઉકરે પ્યો કાળો, સુણી ધ્રુસકો છાય જો સૂર થયો સકારો. કચ્છી ભાષા જી ભાવણી તાકાત ને સુણી ધ્રુસકો છાય જો, એ છાય જા ધ્રુસકા ડેઠો ને અમૂલ દૂધ જા પાઉચ તૈયાર મિલે થા. છાય જા ધ્રુસકા સુણી ધ્રુસકો છાય જો તે સૂર થયો સકારો, પોઈ ચાય અચી તે છાય કે ખણતો જો પારો. પારો કોને કહેવાય દીકરી? કયો પારો ખબર? પારો કોને કહેવાય? છાય જો પારો. પારો, છાય જો પારો કે પવન છાશ રાખવા માટે તો થોડુંક એમ કે અહેસાસ થયો, અહેસાસ થયો.
ખણ તોજો પારો કે આઉં આચ તું ન વે ઈ મુંજો થારો, તાણે મોકર ટારો તું કર કચ્છ મિંજા. એ વે વે નિર્ભય હણે વેત ખરી, એ કચ્છ મિંજા કી વઞા, કચ્છ મુંજો આય ઘર, રસૈયરણ કંધી મથે મોત પઈ તું મર. આંકે નતો સંભળાય? રસૈયરણ કંધી મથે કે મોત પઈ તું મર, તડે કે હી કચ્છી હુઆ સે નરવીરે में નર, અજ કેસર થયો કાયર સે પનારે મુંજી પ્યા. તડે છા હિકड़ो ચए थी કે પનારે તોજી પ્યા અજ ખલક મુલક જા ખાન, ચરે મુલ્ક ચીન કે ઝલે રખ્યો જાપાન, તુર્કી કે તોરે ગળો હર્યો હિન્દુસ્તાન, ચરણ કમલ ચુમી મુંજા ઈરાન અરબસ્તાન. ઈ મુકે ઝુકે જવાન તॾહિં કેર વીચારો કڇड़ो, કચ્છ જો તે ડારિયો ન અચે મોટી. ચાય છે જી, ચાય છે ઝઘડો. ઉન મથે ફટાફટ સોદા કરી તે લેખા કરીએ લખે જા. મુંજો પુત્ર આય ને, મારો દીકરો છે ને મજીદ, એ સિવિલ એન્જિનિયર છે. આ પ્લોટ માપણી નકશા બનાવવાનું કામ કરે. તો કવિની કલ્પના હોય ને, દીકરાનું વર્ણન જોઈ એનામાંથી સંશોધન કરીને એ કવિ એની કલ્પના કરી તે લેખા કરીએ લખે જા ને કરોડે જા કમ, કોઈ પંજાહ રૂપિયા મંગો તો ઓડી ન રાખી. કે જમીન જી જડકોટ મારું કરી મથાકોટ ફોન મથે ફટાફટ સોદા કરાઈંદા. ખેતર में ખાસ કરે પ્લોટ કે પાસ કરે નાણે જો નાશ કરે ખૂંટા ખોરાઈંદા. રોડ ટચ આના ગચ, આના એટલે પૈસા, ગચ એટલે ઘણા. રોડ ટચ આના ગચ સો વાર સત લખ, ધાડી વરી દુકાને બે પહેલા પાંચ લાખ. અરે મકાન ને બન્યા પાયા નહીં ને પાંચ લાખ. અને જરૂરમંદ પૂછા કંદા ને ગુરુ ચવંદા આ તો બધા વેચાઈ ગયા. અરે વેચાઈ પાયા ના પ્યા, ભણાયા નહીં ને વેચાઈ ગયા, વિચાર ડાયરેક્ટ વેચાઈ ગયા. એ હતો ગૌચરે જા ઘેરાની ઘાસચારા ઘટી ગયા, આજે વથાણતા વૈશાખીને વંડા બોરા વધી ગયા. એ અજ રાજકારણ કે લાગુ પડી કવિતા. ઈશ્વર અને અલ્લાહ તાલા મૂલા અને સર્વ માનવ જાત લા કરે ગામતળ બના. પાંજી રહેણી કહેણી, ઘર આંગણા, છાંય છત્ર, જેકો જેન પોસે ગરીબ હોય કે સાહુકાર, પાણા કરે ગામ ગામતળ ગામતળ. ચોપે અને જનાવર લાઈ જેકો અબોલા જીવ હોય ને એની લાઈ એની जी માલિકી आहे ज़મીન, હા, ઘાસ ચારો, હવા પાણી, ઉજાસ, એની જમીન એની जी માલિકી છે. આજે જમીન ટોકરી ન રહી, ઉદ્યોગને વંડા બની ગયા, એની जी માલિકી आहे, અબોલા હોય. પાંજો કો વંડે में हिकिड़ी કોઠ વર્થ જવાઈંદો કેॾા બાંધકામ में, પોઈ त કઈ કરતે ઝઘડા થીંદા ને કોર્ટ में કેસ કંદા. એ અબોલા જીવ કેંતે કેસ કયો?
અજ પલટો ફરી ગયો કે માડું ને ઇન્સાન આય, અહીં અને આમ મળે. પણ જંગલ में રહેવાસી અને જંગલ જા જેકો પ્રાણી આય ને, રોડે મથે અચી વિયા. તે જમીન જી જડ કટ માડુ કરી મથા કટ ફોન મથે ફટાફટ સોદા કરાઈ તા. રોડ ટચ આના ગચ સો વાર સત લખ દાડી વારી દુકાને ડે પહેલા પાંચ લખ. ડુંગરે તે ડિયા બરે ને ભતારાણે બંધ થયા. ડુંગરે તે ડિયા બરે, ભતારાણે બંધ થયા. અરે કાંભા વારે કમ કંધા વા, ઈ સીમાડા સુકી રહ્યા. ખેતરોમાં જે આપણે કામ નિંદામણ કરી અને ખેતી વર્ગના લોકો આજે જમીન નથી. ડુંગરે તે ડિયા બને, ભતારાણે બંધ થયા, કાંભા વારે કમ કરીએ એ સીમાડા સોકી રહ્યા. ગૌચરે જા ઘેરા ને ઘાસચારા ઘટી ગયા. અજ વથાણ તા વેસા ખેં ને વંડા ગોરા વધી ગયા.